ગેમાભાઈ, આ દીકરીને આજે સાસરે મૂકવા જવાના છે, તમે સાથે જાશો ને? ના દરબાર, 3 ટકાનુંય જ્યાં જોખમ ન હોય ત્યાં મારું વોળાવું ન હોય. ગેમાનું વોળાવું તો 5-25 હજારના દાગીના હોય એવા ગામતરામાં જ દીપે હોં. ઢોલિયે સૂતો સૂતો હોકાની ઘૂંટ લેતાં લેતાં આવો જવાબ દેનાર આ ગેમો પચ્છે ગામનો કરડિયો રાજપૂત હતો. ગોહિલવાડ પંથકના પચ્છે ગામની અંદર આવા 40-50 કરાડિયાઓ ગરાસિયાઓનો પગાર ખાતા હતા. જ્યારે ગામતરે સાથે જવું હોય ત્યારે પસાયતા તરીકે આ બધા પાસેથી કામ લેવાતું, પણ બધા કરાડિયાની અંદર આ ગેમો વોળાવિયો બનીને ચાલે. આ ગાડાને પડખે કોઈ લૂંટારું ચડી શકે નહીં. જેવા તેવાને તો ગેમો ઉપર મુજબના તોછડા જવાબ આપી દેતો. એક દિવસ ગામના બાપુ ખુમાણસંગજી તરફથી ગેમાનું તેડું આવ્યું. ખુમાણસંગજીની દીકરી રૂપાળીબા ભાલમાં હેબતપર ગામે સાસરવાસ હતા. ત્યાં એ દીકરીને શ્રીમંત હતું. ખોળો ભરીને તેડી લાવવાના હતા. એક વેલડું, બે છોડીઓ ભેળો ગેમો તેમજ એક બીજો એક કારડિયો, બધા હેમતપર ગામે બાને તેડવા ચાલ્યા. હેબતપરથી પચ્છેગામ આવતાં મોણપુર ગામ સુધી આશરે 10 ગાઉ લાંબુ ભાણલનું રણ છે. દિવસે એમાં મુસાફરી થતી નહોતી, કેમકે પાણી વિના પ્રાણ જાય. એટલે રૂપાળીબાને રાતે જ સોડાવવામાં આવ્યા. વેલડીમાં રૂપાળીબા અને છોકરીઓ બેઠાં. બીજા ગાડામાં ગેમો અને બીજો સંગાથી અને પાણીના બે માટલાં હતા. ગાડાં જોડીને તારોડિયાને અંજવાળે બધા ચાલી નીકળ્યા. રૂપાળીબા પાસે એક ડાબલો હતો. એમાં 5,000ના હેમના દાગીના હતા. આંગ ઉપર પણ ઘરેણાંનો શણગાર ભલીભાંતિ ભર્યો હતો. ગાડાં ચાલ્યાં એટલે ગેમો તો જાણે પારણામાં હિંચોળાવા લાગ્યો. એણે પછેડી ઓઢીને લાંબા પડીને ઊંઘવાનું શરૂ કર્યું. ઘોર અંધારામાં એના નસકોરાં ગાજવા લાગ્યાં. ગાડાવાળાએ એક વાર ટપારી જોયું, ગેમાભાઈ, રાત અંધારી છે, ઊંઘવા જેવું નથી હોં બાપા, હોશિયાર રહેજો. ગેમાએ જવાબ દીધો, એલા ઓળખસ તું આ ગેમાને? ગેમો હોય ત્યાં લૂંટારું ન ડોકાય. તું તારે મૂંગો મરીને ગાડું હાંકવા આવ. ગેમો નસકોરાં ગજવવા લાગ્યો. નસકોરાં ઠેઠ બહેનને ગાડે સંભળાણાં. વેલડીનો પડદો ઉપાડીને રૂપાળીબાએ પણ કહી જોયું, ગેમાભાઈ બાપા, અટાણે સૂવાય નહીં હોં. ઊંઘમાં ને ઊંઘમાં ગેમો બબડતો રહ્યો, હું કોણ? હું ગેમો હું. આમ કરતાં વેળાવદર ગામ વળોટી ગયા. પણ ત્યાંથી દોઢ-બે ગાઉ ઉપર એક તળાવડી આવે છે. ગાડાખેડૂએ નજર કરી તો આઘેથી તળાવડીમાં આગના તણખલા ઊઠતા દેખાયા. વહેમ આવ્યો કે કોઈ ચકમક જગવે છે. ગેમાને એણે હાકલ કરી, ગેમાભાઈ, ગફલત કરવા જેવું નથી હોં. ગેમાનો તો એક જ જવાબ હતો, મને ઓળખસ? હું કોણ? હું ગેમો હું. ગાડાં તળાવડી નજીક પહોંચ્યાં એટલે ગાડાખેડૂને 10-12 આદમીનું ટોળું દેખાણું. એની છાતી થડકી ઊઠી. ગેમાને એણે ઢંઢોળ્યો, પણ ગેમો કાંઈ ઊઠે? એ તો ગેમો. જોતજોતમાં તો અંધારે 12 જણા વેલડું ઘેરીને ઊભા રહ્યા ને પડકાર કર્યો, ગેમો ઝબકીને આંખો ચોળે છે અને હાકલ કરે છે, મને ઓળખસ? હું કોણ? હું ગેમો. ત્યાં તો એક ડાંગનો ઘા પડ્યો ને ગેમો જમીનદોસ્ત બન્યો. એક જણે કહ્યું, એલા એને ઝટ રણગોળીતો કરી મેલો.
લૂંટારુઓએ એને બેસાડીને એના હાથ પગને એક બંધે બાંધ્યા. પગના ગોઠણ ઊભા કરાવી પછી ગોઠણ નીચે એક સોંસરી લાકડી નાખી એક ધક્કો દઈને દડાની માફક ગબડાવી દીધો. આ ક્રિયાને રણગોળીતો કહે છે. રણગોળીતો એટલે રણનો દડો. આદમી આ રીતે દડા જેવો બની જાય છે. કોણ છે વેલમાં? દાગીના ફગાવી દ્યો ઝટ. લૂંટારુઓએ ત્રાડ દીધી. રૂપાળીબાએ વેલડીના પડદા ખોલી નાખ્યા અને બદમાશોએ માગ્યા મુજબ 5000ના દાગીનાનો ડાફલો આપી દીધો. તારોડિયાના પ્રકાશમાં રૂપાળીબાના અંગ ઉપર સોનું ચળકી ઊઠ્યું. બદમાશો બોલ્યા, ડીલ ઉપરથી ઘરેણું ઉતાર. બાઈએ બધા ઘરેણાં ઉતાર્યા. બાકી રહ્યા માત્ર પગના કડલાં. કડલાં હોત ઉતાર. બદમાશોએ બૂમ પાડી. બાઈ વિનવવા લાગ્યાં, ભાઈ, આ નરેડીના નક્કર કડલાં છે ને ભીડેલા છે. વળી હું ભરીયે પેટે છું. મારાથી નહીં ઊઘડે. માટે આટલેથી ખમાયા કરો ને મારા વીરા. સફાઈ કર મા ને ઝટ કાઢી દે. ત્યારે લ્યો, તમે જ કાઢી લ્યો. એમ કહીને રૂપાળીબાએ વેલડીમાં બેઠા બેઠા પગ લાંબા કર્યા. પોતાના જંતરડાની મજબૂત દોરીઓ ભરાવીને સામસામા બે કોળીઓ કડલાં ખેંચવા લાગ્યા અને બીજા વાતોમાં રોકાઈ ગયા. કોઈનું ધ્યાન નહોતું. રૂપાળીબાએ ત્રાંસી નજર નાખી. બીજું કોઈ તો ન દેખ્યું પણ ફક્ત લાકડાના ધોકા દેખ્યા. વિચાર કરવાનો ત્યાં વખત નહોતો. કામી લૂંટારાઓ એ રજપૂતાણીના શરીરની મશ્કરી કરતા હતા. રૂપાળીબાએ એક આડું ખેંચ્યું અને નીચે બેસી કડલાં ખોલનારા બે જણની ખોપરી માથે એક એક ઘા કર્યો. બંનેની ખોપરી ફાટી ગઈ. બેય જણા ધરતી પર ઢળ્યા. ત્યાં તો ગરાસણીને સુરાતન ચડ્યું. આડું હાથમાં લઈને કૂદી પડી. 10 માણસોની લાકડી પોતાના અંગ પર પડતી જાય છે. માર વાગતાં પોતે ગોઠણભેર થઈ જાય છે. પાછી ઊઠીને આડાનો ઘા કરે છે. ચંડીરૂપે ઘૂમતી એ ક્ષત્રિયાણીનો ઘા જેના પર પડે છે તે ફરીવાર ઊઠતો નથી. 18 વર્ષની ગર્ભવતી ગરાસણી લાકડીઓના ઘા અને તરવારોના ઝાટકા ઝીલતી ઘૂમે છે. એવામાં જે દુશ્મનો પડ્યા તેમાંની એકની તલવાર એના હાથમાં આવી ગઈ એટલે તો પછી જગદંબાનું રૂપ પ્રગટ થયું. બચેલા બદમાશો પલાયન કરી ગયા. ગેમો રણગોળીતો થઈને ઝાંખરામાં પડેલો હતો. બાઈએ કહ્યું, છોડી નાખો એ બાયલાને. છૂટીને ગેમો ચાલ્યો ગયો. મોં ન બતાવી શક્યો. ફરી કોઈ વાર પચ્છેગામમાં ડોકાણો નહીં. જુવાન ગરાસણીની છાતીમાં શ્વાસની ધમણ ચાલતી હતી. એના અંગ ઉપરથી લોહી નીતરતું હતું. નેત્રોમાંથી ઝાળો છૂટતી હતી. હાથમાં લોહીથી તરબોળ તલવાર હતી. કાળી રાતે કોઈ ચંડિકા પ્રગટ થઈ. વાહ ગરાસણી! વનના ઝાડવાં જોઈ રહ્યા હતા. ગાડામાં બેસવાની એને ના પાડી. ધીંગાણું કરનાર માનવી બેસી શકે નહીં. એના શરીરમાં સુરાતન ફાટ ફાટ થતું હોય છે. ચાહે તેટલા ઘા પડ્યા હોય પણ એ ગાઉના ગાઉ ચાલી શકે. એનું લોહી શાંતિ પામે નહીં. રૂપાળીબા ચંડીરૂપે ગાડાની પાછળ પાછળ ચોપાસ નજર કરીને ચાલી નીકળ્યાં.
સવાર પડ્યું ત્યાં મોણપરનું પાદર આવ્યું. એ એમના મામા દાદભાનું ગામ હતું. મામાને ખબર મોકલ્યા કે ઝટ કસુંબો લઈને આવે. કસુંબો લઈને મામા હાજર થયા. દીકરીને જખમોની પીડા ન દેખાય એ માટે કસુંબો લેવરાવ્યો. મામાએ આગ્રહ કર્યો, બેટા, અહીં રોકાઈ જાવ. ના મામા, મારે જલદી ઘેર પહોંચવું છે. માને અને બાપુને મળી લેવું છે. બહેન પચ્છા ગામમાં પહોંચે તે પહેલાં તો બહેનના ધીંગાણાની વાત પ્રસરી ગઈ હતી. તમામને ચેતવી દેવામાં આવ્યા હતા કે કોઈ એના વખાણ કરશોમાં, ઊલટું એને પાછી પડવા જેવા વેણ કહેજો, નહીં તો બેનને ચમક ઉપડશે. ચમક ઉપડે એટલે માણસ મરી જાય. લોહિયા નીતરતા બહેન આવ્યા. બહેનને ઢોલિયામાં સુવાડ્યા. બધાય ઠપકો દેવા લાગ્યા, બેટા, બહુ અઘટિત કર્યું. 5,000ના ઘરેણાં જાત તો ક્યાં બાપુને ખોટ આવી જાત. એક પહોરમાં તો એનો જીવ ચાલી ગયો, પણ એનો ઇતિહાસ હજુ સુધી નથી ગયો.